અને મારી અખંડ ઉતારે મારી તમારી આરતી. પણ વેલી મારી વેલી કરજે મારી શિહોરી દેવી માં. અરે રે મારી તેથી આવજે ને મારી સોલંકી ના એકદી મારી કુળમાં, એકદી મારી કુળમાં, મારી એકદી ઝાલા બાવડા મારા સોલંકી ના એકદી મારી શિહોરી મેલી સોના. એ મારી ભાગ્યાના એકદી દેવી, મારી ભાગ્યાના એકદી મારી માતાજી શિહોરી કે બે ભરવાનો દો, ભરવાનો દો. માગે યાદ મારી વસતી માગે, સતી માગે, સતી માગે. એ મારી શિહોરી દેવી, એ મારી માતાજી એક દી નો કરી દઉં તો મન શિહોરી.
જય હો, જય હો.
એ સગતી રે પરમાણે મેં તો રૂ તારી ભક્તિ. હે તારા બાલુડાની માં, તારા સોરુડાની માં, લાજુ રાખજે, રાખજે, રાખજે. એ શક્તિ તારો હાથ એની માથે રાખજે. ભલો મારી આંકડો વાળી મારી મેલડી ભલો.
આ બોલ હા.
જય હો, જય હો.
એ આ મારો સોલંકીનો માવતર હા.
એ આ મારી લોલિયાણાના પાદરની દેવી, મારી આંકડા વાળી મારી મેલડી હા. ઉગમણાર બારનો મારી તારો રડો. એ મધડે, એ મધડે બેઠા સતજમાં, એ મધડે બેઠા મેલડી માં, મેલડી માં, મેલડી માં, એ સોલંકી ના કુળમાં બેઠી મારી માવડી.
વાપરી નાખો, વાપરી નાખો. હા, મારી મેલડી, હા.
એ ભલો મારી આંકડા વાળી, મારી લોલિયાળાના પાદરની દેવી, મારી મેલડી. હા, અને ખરેખર જો સોલંકીને આપ્યું હોય ને તો મારા બાપ લોકો કંઈક વાપરી નાખજો. હા, અને કદાપી એક દી મારા લોલિયાણાના પાદરની માલકો જો મારી આંકડા વાળી મારી મેલડી, મારી ભાણિયા ભુવાની મારી મેલડી એટલું કે દાદા, એક દી કદાપી જો દુનિયાની માલકો કદાપી કોઈના ઓશિયાળા રહેવા દઉં ને, એ તો મારી લોલિયાણાના પાદરની દેવી, મારી ભાણિયા ભુવાની મારી મેલડી નો કહેવાય બા, ભાણિયા ભુવાની મારી મેલડી નો કહેવાય બા. એ આ મારી શક્તિ ખોડિયાર, એ આ મારી શક્તિ ખોડિયાર, એ આ મારી શિહોરી ખોડિયાર. જાહો.
એ હા, મારી ભાણિયા ભુવાની મેલડી, હા. બોલો મારી ખોડિયાર.
તો દેવી, આ મારી ખોડિયાર. પણ કદાપી આજ મારી શિહોરી મારી ખોડિયાર ને મારી ભાણિયા ભુવાની મારી મેલડી રમતી હોય ને, મારી સોલંકીના કળ ભાગલે. અને કદાપી જો આ દેવી એ નવા ફળે
શિકોતર મારી રાહડ રાહડ રમે માં. એ હા, મારી શિકોતર નો રાહડો, હા, મારી શિકોતર નો રાહડો, હા, મારી શિકોતર નો રાહડો, હા. હા ધરા, હા ધરા. અરે ઓહો, માય દરિયા કેરી મારું, માય કોને કોને કીધી માં, એ ઝઘડું શાને કીધી માં, એ ઝઘડું શાન કીધી માં.
હુડેર રમે માડી રાહડે રમે માં, મારી વેલા શિકોતર રાહડ રમે. સાહેબ, મારી શિકોતર.
એ આ મારા દકુમાના દીકરાની મોજ. હા, મારી વેળા થાય, વેળા વખત થાય, એ મારી શિહોરી એક દી મારી વેળા થઈ જાય, મારું ટાણું થઈ જાય. દેવી મારી સોલંકીની એક દી દેવી મને હાંભરે.
હા દેવી હા, હા દેવી હા.
મારી ભાગ્યાના એક દી મારા સોલંકીની દેવી એક દી કે બે ફરવા નો દો, ફરવા નો દો, ફરવા નો દો. વાહ દેવી, મારી દુઃખ પડે હે દેવી મને એક દી મારી શિહોરી મારી ખોડિયાર દેવી મને એક દી હાંભરે.
જો જોઈ
અને માતાજી જોગમાયા મારી એક દી ડેડીના પાદરની માલકોર મારી શિહોરી મારી ખોડિયાર રમતી હોય અને એક દી મારા ઘુઘલા ભુવાને એક દી મારા રમલા ભુવાને મારી દેવી એટલું કે દાદા દુનિયાની માલકોર જગતના ચોકની માલકોર કદાપી મારા ડેડીના પાદરની માલકોર મારું સોલંકી પરિવાર યાદ કરે ને અને દેવી જો આવીને ઊભી ન રહે ને એ તો મારી શિહોરી મારી ખોડિયાર નો કહેવાય. તેથી મારી ભગવતી હું કે તારા સોરુડાની માં હર લાજુ રાખજે, હે અમીરે ભરેલી માં, હે નજરું રાખજે.
એ તમે જૂનાનગરના રાજા ગેટોલિયા ગેટોલિયા ગેટોલિયા, કાળા રાજા રે મારા રંગીલા રાજા.
લાયો.
અને એવી મારી જોગમાયા મા ભગવતી આય સોલંકીના કળ ભાગલે મારી શિહોરી રમતી હોય હો. જાઓ જાઓ. અને સાહેબ દુનિયાની માલકો હોય વાહ દેવી. અને આજ કદાપી જો જો લડતો લડતો આવે એ વીરા રમતો રમતો આવે, એ વીરો લડતો લડતો આવે.
એ હા, મારા બહેનોની બોન, હા. એ હા, મારું સોલંકીનું કોણ, હા, સોલંકીનું કોણ, હા. એ જૂતા રાખા મારી શિહોરી.
મેવાડ ગઢનો રાજા, એ હા સોલંકી પરિવાર, હા ભાવેશભાઈ ની મોજ. હા ભલો મારી શિહોરી ભલો બા. અને જયારે મારી જોગમાયા માં ભગવતી આય શિહોર, એ મારી શિહોરી હો બા, કે જયારે કદાપી મારા ડેડીના પાદરની માલકો, જયારે મારે એમ કહેવાય નવા ફળાની પધરામણી હોય અને એમાંય માતાજી જોગમાયાનું હવન હોય અને એમાંય મારી શિહોરી નવા નવા મઢે માં ભગવતી આય છે.
હા સોલંકી, હા સોલંકી, હા.
એ આ રાઘવાણી સોલંકી, રાઘવાણી સોલંકી, આ રાઘવાણી સોલંકી.
આ શિહોરીનું પણ, હા, આ શિહોરીનું પણ, હા.
મારે ખોડલ માતા વિશ્વ વિધાતા, ગુણ તારા ગાતા મનોહર ગાતા મનોહર ગાતા. એ મારી યાદણીમાં યમો નાના દિવસ જાતા કાળિયા, મારી દિવસ જાતા કાળિયા. બોલ શ્રી ખોડિયાર.
એ અનન હડેલા હાડન હલકાય બલાને યાદા પડે.
હા ધરા.
એ ભાગ્યા ભાગ્યા નો કમાડજો, મારી ખોડલ માયા રે મૈડા વેસવામાં.
એ ભાજા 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 ભાંગી નાખા નાખા, ભાજા ભાજા લોઢાના કમાડજો, એ મારી ખોડલ માલા રે એ હલારે મહિના વે ગવા. જીવતારો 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 જીવતારો.
એ આ મારી ખોડિયાર, હા. હે માથે મધુ પડી લીધી મારી માવડી, હે માથે મધુ પડી લીધી મારી. પંકજભાઈ રંગપરા 1 200 રૂપિયા આપીને માં ભગવતી નો દાર. આ મારી ખોડિયાર, હા. એ આ મારી ખોડિયાર, હા. હે હળવે હળવે, એ હળવે હળવે હાલા ખોડલમાં, એ મૈડા વેસવા એ હલા રે માં, મૈડા વેસવા એ હલા રે માં.
એ વધાવી લો, વધાવી લો. એ મારા બાપુ, કોઈ બાકી નહીં છોડે હો. હા મારી ખોડિયાર, હા. એ બાપુ હુકમને હકદા,
હલો મારી ખોડિયાર, ભલો.
બાપુ હુકમને હકદાર માતું કોરટને ગિરનાર સમરથ તું સર કાર્ય મારું તું છે માને રે બાપ. એ આ ખોડલા આ ખોડલા. હે વીર લડતો આવે રે, હે વીર લડતો આવે રે. હે આવી મોરલિયું ના ભલાડે, હે આવી મોરલિયું ના ભલાડે, હે વીર લડતો આવે રે. જો આપા, જો જો, હે વીર લડતો આવે રે, હે વીર લડતો આવે રે. મારી દેવી દી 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 દી, હે મારા વાલા.